આજરોજ ભાભર મુકામે વેદાંત સ્કૂલ ખાતે ભાભર પોલીસ સ્ટેશનના પીઆઈ એસડી ચૌધરી તેમજ તેમના સ્ટાફ માણસો દ્વારા મહિલાઓના પરિપ્રેક્ષ્યમાં નારી વંદન ઉત્સવની અંતર્ગત મહિલા સુરક્ષા દિવસની ઉજવણીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એ અનુસંધાને ભાભરના પીઆઈ એસડી ચૌધરી દ્વારા ઘરેલું હિંસા અધિનિયમ 2005 અન્વયે જાગૃતતા, કરાટે, વ્યાયામ વગેરેમાં આગળ પડતી દીકરીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સ્વરક્ષણના વિવિધ દાવનું નિદર્શન પોલીસ ટીમના માણસો કમલેશભાઈ, દિનેશભાઈ, ભરમલભાઈ તેમજ ભાભરના દૈનિકભાઈ ઠક્કર દ્વારા પણ કરાટે વિશે ખૂબ જ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ ટ્રાફિકમાં ફરજ બજાવતા કમલેશભાઈ દ્વારા પણ 181 અભયમ વિશે ઊંડી માહિતી આપવામાં આવી હતી અને પીબીએસસી પોલીસ બેઝ સપોર્ટ સેન્ટરની પણ વિશેષ માહિતી આપવામાં આવી હતી. આજરોજ થરાદ તાલુકાના કળશ લવાણા ખાતે આવેલા વાઘેલા લખમણાજી ગોળિયા પટેલવાસ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, પ્રિન્સિપાલશ્રી અને સ્ટાફ મિત્રો તેમજ ગામ લોકોને આગ, પૂર, ભૂકંપ જેવી કુદરતી અને માનવસર્જિત આફત સામે કેવી રીતે બચી શકાય તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને વિવિધ પ્રકારની આપત્તિઓ સામે કઈ રીતે લડી શકાય અને બચી શકાય તે માટેની ડેમો સાથેની માહિતી આપવામાં આવી હતી. તેમાં 120થી વધારે વિદ્યાર્થીઓ અને શાળા પરિવાર તાલીમમાં હાજર રહ્યા હતા અને શાળાના આચાર્યશ્રી, સ્ટાફગણ તથા શાળાના એસએમસી અધ્યક્ષ અનાજી ઠાકોરે ફાયર બ્રિગેડનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. સીએનજી વાહન ચાલકો માટે માઠા સમાચાર આવી રહ્યા છે. અદાણીએ સીએનજી ગેસના ભાવમાં વધારો કર્યો છે. સીએનજી ગેસના ભાવમાં 1 રૂપિયાનો વધારો થતાં ગેસના ભાવ વધીને પ્રતિ કિલોએ 82.38 રૂપિયા થઈ શકે છે. અંબાજી ગબ્બર નજીક આવેલા ચુંદડીવાળા માતાજીનો 96મો જન્મદિવસ આજે ભક્તોએ ધૂમધામથી ઉજવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના ધામે ગબ્બર ખાતે પહોંચ્યા હતા. જન્મદિવસ નિમિત્તે ચુંદડીવાળા માતાજીના મંદિરને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ભક્તોએ માતાજીની આરતી કર્યા બાદ કેક કાપીને ઉજવણી કરી હતી. આ ઉપરાંત વિશેષ પૂજા અર્ચના અને નવચંડી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ડીસા નગરપાલિકાનો સ્વચ્છતા સર્વેક્ષણમાં છઠ્ઠો નંબર આવ્યો છે. જો કે વોર્ડ નંબર 11માં આવેલી શાળાઓ આગળ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, ત્યારે નવા નિમાયેલા ચીફ ઓફિસર દ્વારા રૂબરૂ તપાસ કરી કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ડીસા નગરપાલિકાના વોર્ડ નંબર 11માં આવેલી જેડી મેમણ પ્રાથમિક શાળા અને ઇકરા માધ્યમિક શાળા સામે છેલ્લા એક મહિનાથી કચરાના ઢગલા પકડાયેલા છે, જેના કારણે 400થી વધુ નિર્દોષ વિદ્યાર્થીઓ અને સ્થાનિક રહીશોમાં રોગચાળો ફેલાવાનો ભય તોળાઈ રહ્યો છે. રહીશોએ જણાવ્યું હતું કે ડીસા નગરપાલિકા ભલે ગુજરાતમાં સફાઈમાં છઠ્ઠો ક્રમ ધરાવતી હોવાના દાવા કરતી હોય, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી જ છે. શહેરના ખૂણે ખૂણે, ખાસ કરીને શૈક્ષણિક સંસ્થાઓ નજીક કચરાના ઢગલા સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે.